એપ્રિલ મહિનો જેમાં પડશે અંગ દઝાડતી ગરમી, તો સાથે જ વાતાવરણમાં પણ આવશે પલટો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આગાહી, જે અનુસાર એપ્રિલ મહિનામાં કાળઝાળ ગરમી પડશે તો વરસાદની સાથે વંટોળ પણ આવશે. અંબાલાલ પટેલના મતે એપ્રિલ મહિનામાં જ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. એપ્રિલના બીજા અઠવાડિયામાં જ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. વરસાદની સાથે આકરી ગરમી પણ પડશે. અંબાલાલ પટેલ અનુસાર એપ્રિલમાં ગરમીનો પારો તેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે છે. મે મહિનામાં તો રાજ્યના કેટલાક ભાગોમાં છેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જશે.
એપ્રિલ માસમાં પણ આંધી વંટોળ વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને એપ્રિલ માસમાં આંધી વંટોળ વધવાની શક્યતા છે. એપ્રિલ માસના પ્રથમ સપ્તાહમાંથી વાદળવાયુ આવશે અને કોઈ કોઈ ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે. જ્યારે એપ્રિલ માસના બીજા સપ્તાહમાં તારીખ બારથી પંદરમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે અને કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ વીસમી એપ્રિલથી આકરી ગરમી પડશે અને છવ્વીસમી એપ્રિલથી રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ થઈ શકે છે.